Navsari ખાતે ચાલતા જય માડી દોઢિયા ક્લાસીસ દ્વારા આવતીકાલે શનિવારના રોજ ગરબાની રમઝટ કોમ્પિટિશન સિઝન ચારનું આયોજન કરાયું છે. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને આ નવરાત્રીની ખેલૈયાઓ વર્ષોથી રાહ જોતા હોય છે અને દોઢિયા ક્લાસીસ પણ શરૂ થઈ ચૂક્યા છે અને ગરબા કોમ્પિટિશન પણ શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે નવસારીના વિજલપુર ખાતે ચાલતા જય માડી દોઢિયા ક્લાસીસ દ્વારા આવતીકાલે શનિવારના રોજ બપોરના એક વાગ્યાના સુમારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ઓમ સાંઈબાબાના મંદિર ખાતે ગરબાની રમઝટ કોમ્પિટિશન સિઝન ચારનું આયોજન કરાયું છે. આ ઓપન નોન ટ્રેડિશનલ ગરબા કોમ્પિટિશનમાં દક્ષિણ ગુજરાતમાંથી ખેલૈયાઓ ઉપસ્થિત રહેશે અને ગરબાની રમઝટ બોલાવશે. ત્યારે આ કોમ્પિટિશનને લઈ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જય માતાજી. હું કિરણ પુરોહિત, કલાગુરુ, જય માડી ગરબા ક્લાસ. હું છેલ્લા દસ વર્ષથી ગરબા ક્લાસ ચલાવું છું અને છેલ્લા ચાર વર્ષથી ગરબાની કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરું છું અને આ અમારી ગરબાની રમઝટ સિઝન ફોરનું શનિવારે ઊન મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો મને આશા છે કે તમે પણ આવો, ગરબાની રમઝટ મનાવીએ અને આપણે એક ગરબાનું મહોત્સવ મનાવીએ. તો મળીએ શનિવારે બે ઓગસ્ટ બપોરે એક વાગે, ગરબાની રમઝટ સિઝન ફોર, ગરબા કા મહોત્સવ.
Bureau report, N T C News, Navsari.